નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીએ વિગતવાર સમાચારની, તે પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. ઇલેક્ટ્રલ બોન્ડના ડેટા આપવા આપે સુપ્રીમ કોર્ટે કલ્લા તલ્લા કરતી એસબીઆઈને ખખડાવી કહ્યું, કાલ સાંજ સુધીમાં વિગતો આપો. બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશ વસાવા આઠસો સમર્થકો સાથે ભાજપમાં જોડાયા. પાલનપુરના પૂર્વ એમએલએ મહેશ પટેલ સહિત કોંગ્રેસ આપના અનેક કાર્યકરો કેસરીયા ધારણ કર્યું. આવતીકાલે પીએમ મોદી ગાંધી આશ્રમની મુલાકાતે. પીએમના હસ્તે બારસો કરોડના ખર્ચે આશ્રમનો પુનઃવિકાસ થશે. રાજ્યમાં ધીરે ધીરે ગરમીની શરૂઆત, બે થી ત્રણ ડિગ્રી તાપમાન વધવાની સંભાવના. રાજ્યમાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી પાર. આજે બીજા લિસ્ટ માટેના ભાવિ ઉમેદવારો પર ભાજપનું મહામંથન યોજાશે. કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક બાર વાગે મંગળવારના રોજ આવી શકે છે બીજી યાદી. વાત કરીએ વિગતવાર સમાચારની. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં યુવતીનો વિડીયો વાયરલ થયો છે. દારૂની બોટલ સાથે યુવતીનો વિડીયો વાયરલ થયો છે. તો યુવતીએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો. વિદેશી દારૂની બોટલ સાથે વિડીયો વાયરલ કર્યો. તો ગુજરાતમાં દારૂબંધીનું સરેઆમ ઉલ્લંઘન કરતો વિડીયો વાયરલ થયો છે. યુવતીએ વિદેશી દારૂની બોટલ સાથે વિડીયો વાયરલ કર્યો. તો દારૂબંધીની વાતો માત્ર કાગળ પર હોય તેવું સામે આવી રહ્યું છે. gujaratnews આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. તો સુરેન્દ્રનગરથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં દારૂની બોટલ સાથે યુવતીનો વિડીયો વાયરલ થયો છે. યુવતીએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો. તો વિદેશી દારૂની બોટલ સાથે વિડીયો વાયરલ કર્યો. ગુજરાતમાં દારૂબંધીનું સરેઆમ ઉલ્લંઘન કરતો વિડીયો વાયરલ. તો યુવતીએ વિદેશી દારૂની બોટલ સાથે વિડીયો વાયરલ કર્યો છે. દારૂબંધીની વાતો માત્ર કાગળ પર હોય તેવું જોવા મળી રહ્યું છે. તો gujaratnews આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. તો સુરેન્દ્રનગરથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દારૂની બોટલ સાથે યુવતીનો વિડીયો વાયરલ થયો છે. યુવતીએ જ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો. તો વિદેશી દારૂની બોટલ સાથે વિડીયો વાયરલ કર્યો. ગુજરાતમાં દારૂબંધીનું સરેઆમ ઉલ્લંઘન કરતો વિડીયો વાયરલ થયો. તો સુરેન્દ્રનગરથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દારૂબંધીની વાતો માત્ર કાગળ પર થતી હોય તેવું સાબિત થઈ રહ્યું છે. દારૂની બોટલ સાથે યુવતીનો વિડીયો વાયરલ થયો.
તો સાથે વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા કૃણાલ રાવલ જોડાયા છે. કૃણાલ, જણાવશો, એક તરફ જોવા મળી રહ્યું છે કે ગુજરાતમાં દારૂબંધીનું અત્યારે જે સ્લોગન ચાલી રહ્યા છે, તો બીજી તરફ દારૂબંધીની વાતો માત્ર કાગળ પર થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. સુરેન્દ્રનગરની આ ઘટના સામે આવી છે, શું છે આની માહિતી?
તો જયારે દારૂબંધીની વાતો જે છે ત્યારે થઈ રહી છે સરકાર દ્વારા, ત્યારે એક બાજુ વાતો છે માત્ર ખાલી કાગળ ઉપર હોય તેવા દ્રશ્યો છે તે સુરેન્દ્રનગર જિલ્લામાંથી બહાર આવી રહ્યા છે. ત્યારે સોશિયલ મીડિયામાં એક મહિલા દ્વારા એક દારૂની બોટલ સાથેનો વિડીયો જે છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થતાની સાથે અનેક પ્રકારના જે છે સવાલો જે તંત્ર અને પોલીસ ઉપર થઈ રહ્યા છે. કારણ કે જે અગાઉ પણ જયારે સુરેન્દ્રનગર જિલ્લામાંથી ફાયરિંગથી લઈને અનેક પ્રકારના જયારે વિડીયો વાયરલ થયા હતા ત્યારે ક્યાંક ને ક્યાંક કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સતત દિવસે ને દિવસે હાલ વાત કરીએ તો જે પરિસ્થિતિ ઉપર અનેક પ્રકારના જે છે સવાલો એ સતત ઉભા થઈ રહ્યા છે. ત્યારે ફરીથી એક સુરેન્દ્રનગર પોલીસ ઉપર એક સવાલો ઉભા થઈ રહ્યા છે કે આ આજે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે ત્યારે આ જે મહિલા હાલ વાત કરીએ તો કોણ છે અને મહિલા દ્વારા વિડીયો વાયરલ થતાની સાથે પોલીસ બેડામાં પણ અનેક પ્રકારનો જે છે તે ચકચાર જે છે મચી ગયો છે ને એક બાજુ પોલીસ ઉપર અનેક પ્રકારના હાલ વાત કરીએ સવાલો સતત ઉભા થઈ રહ્યા છે.
જી બિલકુલ. અને કૃણાલ, જોવા જઈએ તો એક તરફ અત્યારે દારૂબંધી જોવા મળી રહી છે, તો બીજી તરફ જે પ્રમાણે અત્યારે દારૂ જપ્ત પણ કરવામાં આવે છે, લાખો રૂપિયાનો પોલીસની કાર્યવાહી બાદ દારૂ જપ્ત કરવામાં આવતો છે, તો બીજી તરફ જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, સમગ્ર મામલે હાલ પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
હાલ પૂરતી પોલીસ દ્વારા કાર્યવાહી એવી વાત છે કે આ વિડીયો ક્યાંનો છે, સુરેન્દ્રનગર જિલ્લાનો, તે બાબતની પોલીસ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને આ મહિલા કોણ છે તે બાબતની હાલ પોલીસ દ્વારા તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. પણ આ એક તપાસથી માત્ર આ આ કાર્ય જે છે પૂરું જ્યાં સુધી પોલીસ પોલીસનો ખોફ જે હોય, ખાખીનો ખોફ જે સુરેન્દ્રનગર જિલ્લામાંથી દિવસે ને દિવસે જે ઓછો થઈ રહ્યો છે તેના આ નક્કર પુરાવા જે છે તે વિડીયોમાં આપ જોઈ રહ્યા છો.
જી બિલકુલ. તો જે પ્રમાણે ગુજરાતમાં દારૂબંધીનું સરેઆમ ઉલ્લંઘન કરતા જે આ વિડીયો વાયરલ થઈ રહ્યા છે, અનેક એવી ઘટનાઓ પણ સામે આવતી હોય છે, ત્યારે હવે તંત્રએ જાગવાની કેટલી જરૂર છે, પોલીસે સખત કાર્યવાહી કરવાની અત્યારે કેટલી ફરજ પડી છે?
જી, ચોક્કસ તંત્ર દ્વારા આના ઉપર કાર્યવાહી થવી જોઈએ તેવી સ્થાનિક લોકોની પણ માંગ છે. કારણ કે વારંવાર આવા જે વિડીયો જે છે તંત્ર ઉપર ને પોલીસ ઉપર પણ અનેક પ્રકારના જે સવાલો જે છે સતત ઉઠાવી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો લોકોની પણ લોકોની પણ એ માંગ છે કે આવા લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. માત્ર કાર્યવાહી કાગળ ઉપર ન થવી જોઈએ, ખરેખર કાર્યવાહી કરીને જે આવા લોકો છે તેને ડામવા જોઈએ અને જે જે દારૂ વેચનારાઓ છે, દારૂ પીનારાઓ છે, એવા તમામ લોકોને હાલ વાત કરીએ તો ડામી દેવા જોઈએ, જેથી કરીને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક કાબુમાં રહે તેવી હાલ વાત કરીએ તો લોકમાંગ.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરેન્દ્રનગરમાં દારૂની બોટલ સાથે યુવતીનો વિડીયો વાયરલ. યુવતીએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો છે. તો વિદેશી દારૂની બોટલ સાથે વિડીયો વાયરલ કર્યો. ગુજરાતમાં દારૂબંધીનું સરેઆમ ઉલ્લંઘન કરતો આ વિડીયો વાયરલ થયો છે. તો યુવતીએ વિદેશી દારૂની બોટલ સાથે વિડીયો વાયરલ કર્યો છે. દારૂબંધીની વાતો માત્ર કાગળ પર જ થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. તો gujaratnews આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના પૂણા વિસ્તારની ઘટના બની છે. પ્રેમી પંખીડાનો સજોડે આપઘાત કર્યો છે. તો પરિણીત પ્રેમી અને અપરિણીત પ્રેમિકાએ આપઘાત કર્યો છે. એક મહિના પહેલા બંને રાજસ્થાનથી સુરત ભાગીને આવ્યા હતા. તો બંને એક જ હુકમાં દોરડો બાંધીને આપઘાત કરી લેતા ચકચાર મચી છે. તો ફાંસો ખાતા સમયે યુવકે તેમની બહેનને છેલ્લો ફોટો મોકલ્યો હતો. તો આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં પૂણા વિસ્તારની આ ઘટના બની છે. પ્રેમી પંખીડાએ સજોડે આપઘાત કર્યો. તો પરિણીત પ્રેમી અને અપરિણીત પ્રેમિકાનો આપઘાત કર્યો છે. એક મહિના પહેલા બંને રાજસ્થાનથી સુરત ભાગીને આવ્યા હતા. તો બંને એક જ હુકમાં દોરડું બાંધીને આપઘાત કરી લેતા ચકચાર મચી છે. તો ફાંસી ખાતા સમયે યુવકે તેમની બહેનને છેલ્લો ફોટો મોકલ્યો હતો. સુરતના પૂણા વિસ્તારની આ ઘટના બની છે. તો સાથે વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા હિતેશ ચિત્રોડા જોડાયા છે. હિતેશ, જણાવશો જે પ્રમાણે સુરતના પૂણા વિસ્તારની આ ઘટના બની છે, શું છે વિગતવાર માહિતી?
આવે તો સુરતના પુણાગામ વિસ્તારની અંદર એક પ્રેમી પંખીડાએ આપઘાત કરી લીધો હતો. ઘરની અંદર જ હૂક વડે દોરી બાંધીને બંને યુવક યુવક અને યુવતી આપઘાત કરી લીધો હતો. જેમાં જે યુવક હતો અને યુવતી હતી બંને રાજસ્થાનથી ભાગીને સુરત ખાતે આવ્યા હતા. યુવક જે હતો તે પરિણીત હતો અને યુવતી જે હતી તે અપરિણીત હતી ને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે બંનેને વિવાહિત સંબંધ અને ખાસ કરીને જે સમાજમાં બદનામી થાય અને તેનો લગ્નેતર સંબંધ જે તે કોઈ સ્વીકારે નહીં તે કારણેસર બંને આપઘાત કરી લીધો હતો. સમગ્ર મામલે પુણા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને બંનેને લાશને સ્મીમેર અર્થે પીએમ અર્થે મોકલવામાં આવી હતી. જો કે હાલ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ કહી શકાય કે છેલ્લા અઢી વર્ષથી બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો અને ખાસ કરીને બંનેની આંખો મળી જતા પ્રેમ સંબંધ બંધાયો અને ત્યારબાદથી તેઓ સુરત ભાગીને આવ્યા હતા અને આખરે તેમને બંને આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી અને હાલ સમગ્ર મામલે પુણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જી
જી બિલકુલ. તો સમગ્ર મામલે હાલ પરિવારજનો દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે?
હા, પરિવાર ખાસ કરીને કહેવામાં આવે તો સ્મીમેર હોસ્પિટલ હાજર હતો, પરંતુ તેમના દ્વારા ખાલી આ પ્રેમ સંબંધ વિશેની જાણકારી આપવામાં આવી છે, પરંતુ હજુ સુધી આનું કોઈ કારણ ચોક્કસ જાણવા મળ્યું નથી કે આત્મહત્યા શા માટે કરી છે. પરંતુ પ્રાથમિક રીતે અંદાજો લગાવી શકાય કે હવે બંને યુવક જે યુવતી હતા, જેમાં યુવક પરિણીત હતો અને યુવતી જે હતી તે અપરિણિત હતી ને તેના કારણે સમાજમાં આ લગ્નનો સ્વીકાર ન થઈ શકે ને તેના કારણે ક્યાંક ને ક્યાંક બંને આપઘાત કરી લીધો હોઈ શકે છે. જી
સમગ્ર મામલે હાલ પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે અને અત્યારે જે તપાસ કરવામાં આવી રહી છે તેમાં કંઈ સામે આવ્યું છે કે કેમ?
હા, પોલીસ દ્વારા બંનેની લાશને જે છે તે પીએમ અર્થે મોકલવામાં આવી છે, પેનલ પીએમ કરવામાં આવ્યું છે અને ખાસ કરીને કહેવામાં આવે તો તેમના પરિવાર સંબંધી સાથે હાજર છે અને તેમના નિવેદનો નોંધવામાં આવી રહ્યા છે કે કેટલા સમયથી આ બંને પ્રેમ સંબંધમાં હતા, પહેલા ક્યાં રહેતા હતા અને કઈ રીતે તેમની મુલાકાત થઈ, ત્યારબાદ સુરત કઈ રીતે આવ્યા અને ત્યારબાદ એવી તો શું ઘટના બની કે બંનેને આખરે જીવન ટૂંકાવવું પડ્યું હતું. એટલે તે મામલે પુણા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સુરતના પુણા વિસ્તારની આ ઘટના બની છે. પ્રેમી પંખીડાનો સજોડે આપઘાત કર્યો છે. તો પરિણીત પ્રેમી અને અપરિણીત પ્રેમિકાને આપઘાત કર્યો છે. એક મહિના પહેલા બંને રાજસ્થાનથી સુરત ભાગીને આવ્યા. બંને એક જ હૂકમાં દોરડું બાંધીને આપઘાત કરી લેતા ચકચાર મચી છે. તો ફાંસી ખાતા પહેલા યુવકે તેમની બહેનને છેલ્લો ફોટો મોકલ્યો હતો. પંખીડાએ સજોડે આપઘાત કર્યો. પરિણીત પ્રેમી અને અપરિણીત પ્રેમિકાએ આપઘાત કર્યો છે. એક મહિના પહેલા બંને રાજસ્થાનથી સુરત ભાગીને આવ્યા હતા. તો બંને એક જ હૂકમાં દોરડો બાંધીને આપઘાત કરી લેતા ચકચાર મચી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાર તારીખે અમદાવાદના ગાંધી આશ્રમ ખાતે ઉપસ્થિત રહેવાના છે. ત્યારે નરેન્દ્ર મોદીની સુરક્ષાને લઈ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવી રહ્યો છે. આરટીઓથી ગાંધી આશ્રમ તરફ જતા રસ્તા ઉપર બંને બાજુ બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે અને પોલીસનો બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવશે ત્યારે રસ્તા અને ડાયવર્ઝન આપવામાં આવશે.
મોદી આવતીકાલે અમદાવાદ આવી રહ્યા છે ત્યારે ગાંધી આશ્રમ ખાતે તેઓ જશે અને સાથે જ ગાંધી આશ્રમમાં બાજુમાં બનાવેલા જે ડોમ છે તેમાં પણ જે કહી શકાય કે સંબોધન કરવાના છે. ત્યારે અત્યારે તમામ પ્રકારની જે વ્યવસ્થા છે ગોઠવી દેવામાં આવી છે, જે બેરિકેટિંગ છે દેવામાં આવ્યા છે. આશ્રમથી જે કહી શકાય કે આરટીઓ જતો જે રસ્તો છે ત્યાં આગળ બેરિકેટિંગ કરી દેવામાં આવ્યા છે. આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અમદાવાદ આવી રહ્યા છે ત્યારે તેને લઈને અત્યારથી જ તમામ પ્રકારની જે વ્યવસ્થા છે તે ગોઠવવામાં આવી.
સાથે જ વાત કરવા તો જ્યારે આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા આવશે ત્યારે આ જે રસ્તો છે તેને પણ ડાયવર્ઝન આવશે. તો અત્યારે તમામ પ્રકારની જે તૈયારીઓ જે છે તે તૈયારીઓ કરી દેવામાં આવી છે. બેરિકેટિંગ જે છે તે લગાવી દેવામાં આવ્યા છે અને સાથે જ આવે કે વડાપ્રધાન જ્યારે આવતીકાલે આવશે ત્યારે અહીંયા તેમને જોવા માટે આસપાસના જે લોકો જ્યારે ઉપસ્થિત રહેતા હોય તેને લઈને પૂરતા બંદોબસ્તને લઈને બેરિકેટિંગ અત્યારે અહીંયા કરવામાં આવ્યા છે. કેમેરામેન અજય નિલેવર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
ફ્લાવર શોમાં Guinness Book of World Record મેળવ્યા બાદ અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બોન્સાઈ શોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આઠ દિવસના બોન્સાઈ શોમાં સાત દિવસમાં પંચોતેરસો લોકોએ મુલાકાત લીધી. રવિવારે છેલ્લા દિવસે વધુ મુલાકાતીઓ આવે તેવી આશા તંત્ર રાખી રહ્યું છે. આમ ફ્લાવર શોમાં જે રીતે લાખો લોકો મુલાકાત લેતા હતા તેવી ભીડ બોન્સાઈ શોને મળી હતી. તો સાથે શહેરીજનોએ બહુ રસ દાખવ્યો નહીં તેવું પણ જોવા મળી રહ્યું છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ વર્ષે સૌ પ્રથમ વખત બોન્સાઈ અને ટોપિયરી શોનું આયોજન સિંધુભવન રોડ ઉપર કરવામાં આવ્યું હતું અને ગઈકાલે સાંજ સુધીમાં સાડા સાત હજાર લોકોએ આની મુલાકાત લીધી છે. આજે બોન્સાઈ અને ટોપિયરી શોનો છેલ્લો દિવસ છે.
સુરતના સારોલીમાં થયેલા ફાયરિંગ મામલે પોલીસે દેવ સોલંકી નામના શખ્સની ધરપકડ કરી છે. વધુ તપાસ કરતા મહિલા મિત્રને લીધે ફાયરિંગ કર્યું હોવાનું સામે આવ્યું છે. તો સાથે મહિલા મિત્ર સાથે અન્ય યુવકે વાતચીત કરતા મિત્રો સાથે મળી ડરાવવા માટે દેવ સોલંકીએ તેના મિત્ર સુરેશને બોલાવી ફાયરિંગ કરાવ્યું હતું. તો પોલીસને હત્યાની કોશિશ ફરિયાદ નોંધીને વધુ તપાસ પણ હાથ ધરી છે.
સુરતના ઉના વિસ્તારમાં સલીમભાઈ બાગડિયા સ્ક્રેપનો બિઝનેસ કરતા હતા અને સાથે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આગેવાન નેતા પણ હતા. સલીમભાઈના દીકરાના સાસુ વિશે સસ્પેન્ડેડ એએસઆઈ રોનક હિરાણી દ્વારા સોશિયલ મીડિયા પર અભદ્ર ટિપ્પણી કરી પોસ્ટ મૂકવામાં આવી હતી. આ પોસ્ટ ડિલીટ કરવા માટે સલીમભાઈ રોનક હિરાણીને સમજાવવા ગયા હતા, ત્યારે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને વાત મારામારી સુધી પહોંચી હતી. આ દરમિયાન સસ્પેન્ડેડ પોલીસકર્મી રોનક હિરાણીએ સલીમભાઈને છાતી અને પેટના ભાગે મુક્કા માર્યા હતા. આથી સલીમભાઈને કિડની અને લીવર પર ઈજા થતા તેઓ ત્યાં જ ઢળી પડ્યા હતા અને તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટના સામે આવતા ભેસ્તાન પોલીસે સસ્પેન્ડેડ એએસઆઈ રોનક હિરાણી સામે હત્યાનો ગુનો દાખલ કર્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે સસ્પેન્ડેડ એએસઆઈ રોનક હિરાણી અગાઉ પણ વિવાદમાં રહ્યો છે. સાત મહિના પહેલા જ એકત્રીસ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ વાપી પોલીસે તેને દારૂની ખેપ મારતા ઝડપી પાડ્યો હતો. જે તે સમયે પાંડેસરા પોલીસ મથકમાં ફરજ બજાવતા રોનક હિરાણીને ફરજ પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. હાલમાં પણ આરોપી સસ્પેન્શન હેઠળ છે. મોરબીના માનસર ગામમાં રસ્તામાં પડેલા તલ ખાવાથી બે બાળકો સહિત ત્રણ લોકોને ઝેરી અસર થઈ હતી, જેમાં એક બાળકનું મોત નીપજ્યું હતું. માનસર ગામમાં ખેતમજૂરી કરતા પાંચ લોકો ઘરે જતા હતા. તે દરમિયાન સંગીતા ભાભર અને તેમના દીકરા કુલદીપ અને મોનિતે રસ્તામાં પડેલા પાઉચમાંથી સફેદ તલ ખાતા હતા, ત્યારે તે ત્રણેય લોકો, મહિલા અને બે બાળકોની ઝેરી અસર થઈ હતી. ત્રણેયને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સાત વર્ષીય કુલદીપનું મોત થયું હતું. આ મામલે મોરબી તાલુકા પોલીસે નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે. વધુ એક મહત્વના સમાચાર પર જો નજર કરવામાં આવે તો રાજકોટથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આવાસ યોજનામાં ગેરરીતિના આક્ષેપનો મુદ્દો ગરમાયો છે, તો સમગ્ર મામલે શહેર ભાજપ પ્રમુખ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે.
વોર્ડ નંબર છ ના કોર્પોરેટર દેવુબેન જાદવ પાસે પણ પદ છીનવાયું છે. તો દેવુબેન પાસેથી કાયદો નિયમન સમિતિના ચેરમેનનું પદ છીનવાયું. દેવુબેનને કોર્પોરેશનમાં કોર્પોરેટરને પ્રવેશ ન કરવાની સૂચના આપી છે. તો જ્યાં સુધી તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રવેશબંધી રાખવામાં આવી છે. કોર્પોરેટરના પતિ મનસુખ જાદવ પર ખોટી રીતે આવાસ ફાળવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો મનસુખ જાદવનો એક વિડીયો પણ વાયરલ થયો હતો. ફિમેલ હેલ્થ વર્કરની નોકરી માટે અઢી લાખ રૂપિયાની માંગણી કરી હતી. તો બંને કૌભાંડ મુદ્દે તેમના પર કાર્યવાહી કરવામાં આવી રહી છે. શહેર ભાજપ પ્રમુખ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. તો રાજકોટથી આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આવાસ યોજનામાં ગેરરીતિના આક્ષેપનો આ મુદ્દો છે. સમગ્ર મામલે શહેર ભાજપ પ્રમુખ દ્વારા આ મોટી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. તો વોર્ડ નંબર છ ના કોર્પોરેટર દેવબેન જાદવ પાસેથી પદ છીનવાયું છે. દેવબેન પાસેથી કાયદો નિયમન સમિતિના ચેરમેનનું પદ છીનવાયું. તો દેવબેનને કોર્પોરેશનના કોર્પોરેટરને પ્રવેશ ન આપવાની સૂચના આપવામાં આવી છે. જ્યાં સુધી તપાસ પૂર્ણ ના થાય ત્યાં સુધી પ્રવેશબંધી રાખવાનો આદેશ કરવામાં આવ્યો છે. તો આ સમગ્ર મામલે શહેર ભાજપ પ્રમુખ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. બંને કૌભાંડ મુદ્દે તેમના પર કાર્યવાહી કરવામાં આવી છે. તો કોર્પોરેટરના પતિ મનસુખ જાદવ પર ખોટી રીતે આવાસ ફાળવાનો આક્ષેપ કરાયો છે. મનસુખ જાદવનો એક વિડીયો પણ વાયરલ થયો હતો. તો જ્યાં ફિમેલ હેલ્થ વર્કરની નોકરી માટે અઢી લાખ રૂપિયાની માંગણી પણ કરવામાં આવી હતી. તો રાજકોટમાં આવાસ યોજના ગેરરીતિના આક્ષેપનો મુદ્દો ગરમાયો છે. સમગ્ર મામલે શહેર ભાજપ પ્રમુખ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી. તો વોર્ડ નંબર છ ના કોર્પોરેટર દેવબેન જાદવ પાસેથી પદ છીનવાયું. દેવબેન પાસેથી કાયદો નિયમન સમિતિના ચેરમેનનું પદ છીનવાયું. તો કોર્પોરેટરના પતિ મનસુખ જાદવ પર ખોટી રીતે આવાસ ફાળવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો સાથે વધુ વિગત આપવા માટે અમારા સંવાદદાતા વિપુલ પરમાર જોડાયા છે. વિપુલ, જણાવશો રાજકોટમાં આવાસ યોજનામાં ગેરરીતિનો આક્ષેપનો જે મુદ્દો છે તે ગરમાયો છે, શું છે માહિતી?
જી હા, જો વાત કરવામાં આવે તો આજથી બે દિવસ પહેલા છે તે કૌભાંડનો એક કિસ્સો છે તે રાજકોટ શહેરમાં બહાર આવ્યો હતો. જે પ્રધાનમંત્રી આવાસ યોજના અને જે મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત છે તે મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને છે તે રાહત દરે છે તે આવાસની ફાળવણી કરવામાં આવતી હોય છે. તે આવાસમાં છે તે કોર્પોરેટરો છે તે આવાસ એ પોતે ભ્રષ્ટાચાર કર્યો હોય અને પોતે કૌભાંડ કર્યું હોય તેવો કિસ્સો સામે આવ્યો હતો. જે વાત કરવામાં આવે તો આજથી બે બે દિવસ પહેલા છે તે સીએમ દ્વારા છે તે સમગ્ર આ જે ગોકુલ નગર વિસ્તાર આવેલો છે ત્યાંના આવાસોનું છે તે લોકાર્પણ અને એ કર્યું હતું. ત્યારબાદ છે તે લોકોને જે આવાસ ફાળવવા ફાળવવામાં આવતા હોય છે તે આવાસ ફાળવણી કરવામાં આવી હતી. ત્યારે વોર્ડ નંબર છ અને પાંચના જે કોર્પોરેટર મહિલાઓ છે તેમના પતિ દ્વારા છે તે પોતાના જ પરિજનોને છે તે આવાસ છે તે આપવામાં આવ્યા હતા. તેઓ જે એક જ અટક અને એક જ તે નામવાળા છે તે પંદર થી વધારે લોકોને છે તે આવાસ આપવાનો જે કિસ્સો સામે આવ્યો હતો અને ત્યારબાદ સમગ્ર મામલે છે તે તપાસનો દોર પણ શરૂ કરવામાં આવ્યો હતો. જે દેવુબેન અને વજીબેન નામની બે મહિલાઓ કોર્પોરેટર છે જે ભાજપમાંથી જે પોતે કોર્પોરેટરનું પદ સંભાળી રહ્યા છે, તેઓને તેઓના પતિ દ્વારા છે તે આવાસ છે તે પંદર થી વધારે જે પોતાના પરિજનો અને સાથે પોતે પોતાના જે નામના અટકના જે અટકમાં જે સ્પેલિંગ મિસ્ટેકની નામેથી છે તે આવાસો મેળવ્યા હોય તેવો કિસ્સો સામે આવ્યો હતો. અને સમગ્ર મામલો ગરમાતા છે તે એ શહેર ભાજપ પ્રમુખ છે તે મેદાને ઉતર્યું હતું. અને વાત કરવામાં આવે તો શહેર ભાજપ પ્રમુખ દ્વારા છે તે એ સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી હતી, પરંતુ એ આજથી બે દિવસથી તપાસ જે ચાલી રહી હતી, પરંતુ એકાએક છે તે કોર્પોરેટર મહિલાઓના પતિ દ્વારા જે કૌભાંડ આચરવામાં આવ્યું હતું તેના તેને લઈને છે તે તેમ હાલ પ્રમુખે છે તે નિવેદન આપ્યું છે કે કોઈ પણ પ્રકારના છે તે ભાજપના કાર્યક્રમમાં છે તે આ બંને મહિલાઓ છે તે પ્રવેશ નહીં કરી શકે, મનપામાં પ્રવેશ નહીં કરી શકે, મહાનગરપાલિકામાં એન્ટ્રી ઉપર છે તે તેમનો પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સાથે જ તે આ બંને મહિલાઓનો જ્યાં સુધી છે એ તેમના વિરુદ્ધ તપાસનો દોર પૂરો નહીં થાય ત્યાં સુધી જે કમિટીની રચનામાં જે ચેરમેન બંને મહિલાઓ છે તેમને છે તે હાલ રાજીનામા લેવામાં આવ્યા છે. વધુ જો વાત કરવામાં આવે તો જે દેવુબેન જાદવ છે તેમના પતિ મનસુખભાઈ જાદવ દ્વારા છે તે થોડા દિવસ પહેલા એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી, જેમાં સરકારી નોકરી મહાનગરપાલિકામાં આપવા માટે છે તે બે લાખ અને પચાસ હજાર રૂપિયાની છે તે માગણી કરતા હોય તેવો કથિત વિડીયો ઓડિયો પણ વાયરલ થયો હતો અને તે બાબતે પણ છે તે પ્રમુખ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. પરંતુ સમગ્ર મામલે જ્યારે મીડિયા અને જે ગુજરાત ન્યૂઝની ટીમે તેમને પૂછતા જણાવ્યું હતું કે જ્યારે એ દોષી જણાશે તો તેમને કોર્પોરેટર પદ છે તે છીનવવામાં આવશે કે નહીં, તે બાબતે જે એ સમગ્ર મામલે શહેર ભાજપ પ્રમુખે છે તે પડીકું સંકેલવાની વાત જણાવી હતી અને કહ્યું હતું કે જે સંગઠન નક્કી કરશે તે પ્રમાણે એ એ નિર્ણય લેવામાં આવશે. પરંતુ જે મધ્યમ અને ગરીબ લોકોના જે મકાનો જે આવાસો છે તે ઓળવી જતા આ કોર્પોરેટરના પતિ દ્વારા છે તે સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું હતું. જે પ્રધાનમંત્રી આવાસ યોજના અને જે મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત છે તે ગરીબ લોકોને છે તે મકાનની ફાળવણી થતી હોય છે, પરંતુ આવા જે સત્તાધીશો છે તે છે તે કંઈક ના કંઈક આવું કૌભાંડ આચરી અને પોતાના પરિજનોને છે તે મકાનની ફાળવણી કરતા હોય છે.
જી
અને જો બીજી તરફ વાત કરવામાં આવે તો સમગ્ર મામલે જો ઊંડાણમાં તપાસ થતી હોય તો તેમાં અલગ અલગ અધિકારીઓ અને કર્મચારીઓ અને અન્ય કોર્પોરેટરો સાથે તે રાજકીય નેતાઓના પણ નામ ખુલે તેવી પણ હાલ આશંકાઓ સેવાઈ રહી છે. કારણ કે આ માત્ર કોર્પોરેટર દ્વારા આચરવામાં આવેલું કૌભાંડ ન કહી શકાય, કારણ કે આમાં અધિકારીઓ પણ છે તે સંડોવાયા હોય તેવી પણ હાલ આશંકાઓ સેવાઈ રહી છે.
જી જી હમ
જેથી કરીને ચારેય દિશાઓમાં તપાસ થાય તો સમગ્ર મામલે છે તે કૌભાંડ આચરનાર અને જે મધ્યમ વર્ગના લોકોના જે મકાન ઓળવી ગયા છે તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે પણ છે તે એ યોગ્યતા જણાય. જી.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજકોટમાં આવાસ યોજનામાં ગેરરીતિના આક્ષેપનો મુદ્દો ગરમાયો છે. સમગ્ર મામલે શહેર ભાજપ પ્રમુખ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી. તો વોર્ડ નંબર છ ના કોર્પોરેટર દેવબેન જાદવ પાસેથી પદ છીનવાયું છે. દેવબેન પાસેથી કાયદો નિયમન સમિતિના ચેરમેનનું પદ છીનવાયું. તો રાજકોટમાં આવાસ યોજનામાં ગેરરીતિના આક્ષેપના મુદ્દે સમગ્ર મામલે શહેર ભાજપ પ્રમુખ દ્વારા કાર્યવાહી પણ કરવામાં આવી છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.